અમેરીકા નોકરી અપાવવા બહાને ખોટા ડોક્યુમેન્ટ બનાવી પૈસા ઠગતા ઇસમને વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમે ઝડપી પાડ્યો. અમેરીકા નોકરી અપાવવાના બહાને ખોટા ડોક્યુમેન્ટ બનાવી રૂપિયા ઠગતા એક ઠગને વડોદરા શહેર ગોરવા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી હેમલ ઉર્ફે મેહુલ મહેન્દ્રભાઈ પટેલ, અલકાપુરી, વડોદરા શહેર, office notes I T park, Sarabhai campus, Genda circle, Vadodara શહેરનાઓએ ગુજરાત ન્યૂઝપેપરમાં જાહેરાત આપી અમેરિકા ખાતે નોકરી અપાવવાના બહાને ફરિયાદી શ્રીને વિશ્વાસમાં અને ભરોસો અપાવી રૂપિયા સાત લાખ જેટલી રકમ મેળવી, તે પૈકી એક લાખ પચાસ હજાર પરત આપી બાકીના રૂપિયા પાંચ લાખ પચાસ હજાર પરત કરેલ નહીં. જેથી ફરિયાદી આરોપીને અવારનવાર ફોન કરતા ફોન ઉપર ગમે તેવી બીભત્સ ગાળો આપી અને પૈસા નહીં મળે, તારાથી થાય તે કરી લેજે અને મારા હાથમાં આવશો તો તમારે જીવ ગુમાવવાનો વારો આવશે તેવી ધમકી આપી હતી. તેમજ અન્ય સાહેદના પરિવારના સભ્યોને અમેરિકા ખાતે નોકરી માટે વર્ક વિઝા અપાવવાના બહાને વિશ્વાસમાં લઈ તેઓની પાસેથી એક કરોડ પચીસ લાખ તથા અન્ય સાહેદને પણ અમેરિકા ખાતે નોકરી માટે વર્ક વિઝા અપાવવાના બહાને વિશ્વાસમાં લઈ તેઓની પાસેથી ચાર લાખ ચોત્રીસ હજાર મળી કુલ એક કરોડ ચોત્રીસ લાખ ચોર્યાસી હજાર જેટલી રકમ મેળવી. એક લાખનો State Bank of India Sayajiganj શાખાનો બનાવટી ખોટો પે ઓર્ડર આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. Karjan Sandesh ન્યૂઝ, રમેશ સત્યની સાથે.